વાલિયા ડુંગરી માર્ગ ઉપર ગત રોજ રાત્રે માર્ગને અડીને શિકારની શોધમાં નીકળેલ દીપડાનો વિડીયો કાર ચાલકે ઉતારી વાયરલ કર્યો હતો. વાલિયા સેલુડી માર્ગ ઉપર 3 દિવસ પહેલા બાઇક ઉપર પસાર થતા યુવાન યુવતી ઉપર દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી. દીપડાના હુમલામાં ઘાયલ થયેલ બંનેને સારવાર માટે વાલિયાના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ગત રોજ રાતના સમયે કાર ચાલક તેના મિત્ર સાથે વાલિયા ડુંગરી માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે વેળાએ શિકારની શોધમાં માર્ગની બાજુની ઝાડીમાં બેઠેલ દીપડો દેખા દેતા કાર ચાલકે તેના પોતાના મોબાઈલ ફોનમાં વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો, જે વિડીયોમાં કદાવર દીપડો હોવાનું જણાઈ આવ્યું છે. ત્યારે વન વિભાગ આ માર્ગ ઉપર મારણ સાથે પાંજરું ગોઠવી દીપડાને પકડી સુરક્ષિત સ્થળે મુક્ત કરે તે અત્યંત જરૂરી છે.